સુરત શહેરમાં એક ઇસમને પાંચસો પાંસઠ ગ્રામ અફીણ જેની કુલ કિંમત રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર પાંચસોની સાથે પકડી પાડતી સારોલી police station team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ, સુરત શહેરનાઓના નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સ, ગાંજા અને ચરસની હેરાફેરી કરતા ઈસમોને પકડી પાડવા અંગેની સૂચના અન્વયે તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક સાહેબ શ્રી તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન એક અને ઇન્ચાર્જ મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી બી ડિવિઝન સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ police inspector Shri S R Vekariya સાહેબ તથા સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એસ આર રાણા સાહેબ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં હાજર હતા. તે દરમિયાન સીમાડા ચેકપોસ્ટ ખાતે હાજર હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ વેજાભાઈ નાઓને તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે આજ રોજ તારીખ બાર છ બે હજાર પચીસના રોજ બપોરના આશરે પોણા બે વાગ્યાની આસપાસ જેશારામ માંગીલાલ નાઈ નામનો એક ઈસમ પોતાની પાસે ગેરકાયદેસર માદક પદાર્થ અફીણનો જથ્થો લઈ વલથાણ પુણા કેનાલ રોડ સીમાડા ચેકપોસ્ટ તરફ આવનાર છે, જેણે શરીરે સફેદ કલરનો ઝભ્ભો અને સફેદ કલરનું પેન્ટ છે વગેરે મતલબની બાતમી હકીકત આધારે સીમાડા ચેકપોસ્ટ આગળ વલથાણ પુણા કેનાલ રોડ મૈત્રા ગોડાઉન પાસે રોડ ઉપર જાહેરમાંથી જેશારામ માંગીલાલ નાઈ નાઓ પાસેથી માદક પદાર્થ અફીણ જેનું કુલ વજન પાંચસો પાંસઠ ગ્રામ જેની કુલ કિંમત એક લાખ ઓગણસિત્તેર હજાર પાંચસોની મત્તા સાથે ઝડપી પાડી અફીણ આપનાર રમેશ ફગલુરામને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે.